Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ચોટીલામાં કોંગ્રેસની ન્યાય યાત્રા પહોંચતા સ્વાગત કરાયું. કોંગ્રેસ દ્વારા ગુજરાતના વિવિધ પ્રશ્નોને લઈ ન્યાય યાત્રાનું કરાયું આયોજન. રાજકોટ અગ્નિકાંડ, મોરબી ઝુલતા પુલની દુર્ઘટના અને તક્ષશિલા કાંડ તેમજ વડોદરા હરણી બોટના પરિવારોને ન્યાય મળે ત્યાં માટે ન્યાય યાત્રા. આજે સવારે ચોટીલાથી યાત્રા સુરેન્દ્રનગર તરફ જવા રવાના. રાષ્ટ્રીય કોંગ્રેસ સેવાદળના અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ, વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને પાલભાઈ આંબલિયાનું કાર્યકરોએ કર્યું સ્વાગત. જિગ્નેશ મેવાણીએ ભાજપ સરકાર પર કર્યા આકરા પ્રહારો. સ્વતંત્રતા આંદોલનમાં કોઈ ભાગ લીધો નથી અને તે લોકો તિરંગા યાત્રા કાઢી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
શું છે સાહેબ, જે આજે આપણી યાત્રા નીકળી?
અગ્નિકાંડ, મોરબીકાંડ, તક્ષશિલા અને હરણીના પીડિતોને ન્યાય મળે, સમગ્ર ગુજરાતના અત્યાચાર અન્યાયનો ભોગ બનેલા તમામ લોકોને ન્યાય મળે એ મકસદથી નીકળેલી ગુજરાત ન્યાય યાત્રાના જે સુરેન્દ્રનગરમાં ખૂબ ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. લોકોનો જબરદસ્ત રિસ્પોન્સ છે. ગેરકાયદેસર ખનન, ગૌચરના દબાણો, સાથણીની જમીનના પ્રશ્નો, આવા અનેક પ્રશ્નોની ગુજરાત ન્યાય યાત્રા સમક્ષ લોકોએ રજૂઆત કરી. ભાજપના પાપનો ઘડો જે સાથે લઈને ચાલે છે એની અંદર પણ સુરેન્દ્રનગરમાંથી કેટલીક ચિઠ્ઠીઓ આવી છે. એ ઘડો અને સુરેન્દ્રનગરના ભ્રષ્ટાચારની વિગતો ગાંધીનગરમાં ફૂટશે. પણ અત્યારે તો સુરેન્દ્રનગરમાં અને સમગ્ર ગુજરાતમાં ગુજરાત ન્યાય યાત્રાને જબરદસ્ત રિસ્પોન્સ મળી રહ્યો છે. બીજી તરફ સરકાર હજી સુધી ટસની મસ થતી નથી. પીડિતોની સામે જાણે બાયો ચડાવી હોય, પીડિતોના મુદ્દે જાણે જડ વલણ ધારણ કર્યું હોય એવી સરકારની ભૂમિકા છે. અમારી અને પીડિતોની એક જ માંગ, સીબીઆઈ કે નોન કરપ્ટ અધિકારીઓને ટીઆરપી ગેમિંગ ઝોન અને મોરબી કાંડની તપાસ સોંપો, ફટાફટ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવો અને 4 લાખના બદલે 1.5થી 2 કરોડનું વળતર ચૂકવો અને આપણા મોરબીમાં, રાજકોટમાં, સુરેન્દ્રનગરના, ગુજરાતના કોઈ પણ ખૂણે ફરી આવા હત્યાકાંડો ન સર્જાય, ભાજપનો ભ્રષ્ટાચાર ખતમ થાય, એક નવા ગુજરાતનું નિર્માણ થાય.